લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં અમે નવસારી બેઠક પર આવી પહોંચ્યા છીએ અને ખુશ મિજાજ, ખાવા પીવાની એકદમ મજાની પ્રિય સુરતી પ્રજા કે જે એકદમ આનંદથી મજાથી રહે છે સુરતની જનતા, એમાં એની અંદર નવસારી લોકસભા બેઠક કે જેની અંદર સુરતની ચાર વિધાનસભા આવે છે. અમે સુરતની અંદર પ્રવાસ કરી રહ્યા છીએ. શંખનાદ સાથે લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈ અને અમે સુરત આવી પહોંચ્યા છીએ. સુરતની જનતા એક જ વાત કરી રહી છે કે અબકી બાર ચારસો કે પાર સી આર પાટીલ એ સાત લાખ કરતા પણ વધારે લીડ સાથે જીતવાના છે. સુરતની બહેનો, માતાઓ, ભગિનીઓ આપણી સાથે છે. સુરતની વ્યવસાય કરતી બહેનો આપણી સાથે છે કે જે ઘરનું કામ પણ કરે છે અને સાથે સુરત જે રીતે દિન પ્રતિદિન બિઝનેસની અંદર ડેવલપ થઈ રહ્યું છે, મહિલાઓ એ દિન પ્રતિદિન આગળ વધી રહી છે, ત્યારે સુરતની અંદર અમે ફરી રહ્યા છીએ. વહેલી સવારથી જે સી આર પાટીલનું જે મધ્યસ્થ કાર્યાલય છે સુરતની અંદર, ત્યાં સતત લોકોની ભીડ જામી છે. હજારોની સંખ્યામાં લોકો તે એમને શુભેચ્છાઓ આપવા આવી રહ્યા છે. તમામ ધર્મ, જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય, હિન્દુ, મુસ્લિમ તમામ લોકો એ તેમની શુભકામનાઓ લઈ અને આવી રહ્યા છે. અને ત્યારે જ સીધા જ આપણે સુરતની જે બહેનો છે લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપણી સાથે જોડાય છે. તમામ બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. ગુજરાતની જનતા એ તમને લોકસભાના લાઈવ સ્ટુડિયોથી તમને નિહાળી રહી છે. સુરતની જનતા પણ આપને નિહાળી રહી છે અને આ લાઈવ સ્ટુડિયોની સાથે સાથે આપણે સુરતનો પણ પ્રવાસ કરીશું અને તમારી પાસેથી પણ જાણીશું કે સુરતમાં શું થયું છે અને સુરતમાં શું થવું જોઈએ. એક બાદ એક તમામ પાસે આવીશ. બેન, શું કહેશો? સૌથી પહેલા તો લોકસભાનો લાઈવ સ્ટુડિયો તમને કેવો લાગી રહ્યો છે? ચારેય બાજુ સુરત છે અને સુરતનો અવાજ બનવાનો તમને મોકો મળ્યો છે.
અમે આજે ખૂબ જ ખુશ છીએ કે આ અમારું જે સુંદર શહેર છે, અમારા જે નેતાઓએ જે શહેરનો વિકાસ કર્યો છે તે વિકાસ અમે તમારી નજરથી જોશું, તમારી સાથે જોશું તો અમને ખૂબ આનંદ થાય છે. જે આદરણીય સી આર પાટીલ સાહેબને ચોથી વખત ટિકિટ મળી છે, અમે અહીંયા એમને વિશ કરવા માટે આવ્યા છીએ અને અમને વિશ્વાસ છે કે હજુ વધારે સારું કામ કરશે. આદરણીય પાટીલ સાહેબે નાના બાળકોની, કુપોષિત બાળકો માટે કામ કર્યું છે, યુવાઓ માટે કામ કર્યું છે, મહિલાઓ માટે કામ કર્યું છે. મહિલાઓના સંમેલન કરીને એમને સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપ્યો છે. સુકન્યા યોજના હોય કે બાળકને પોષણ આપવાની યોજના હોય કે યુવા વર્ગને ટ્રેન કરવાની યોજના હોય કે વ્યસન મુક્તિના કેમ્પો હોય, તમામનું આયોજન પાટીલ સાહેબે ખૂબ સુગત રૂપે કર્યું છે. વૃદ્ધો છે એના આઈ ચેકઅપ છે, વિધવા પેન્શન યોજના છે, દરેક કામમાં અમે બહેનો પણ એમની સાથે સહયોગ આપીએ છીએ. અને આ ઉપરાંત એમને વિકાસના કામો એવા કર્યા છે કે અમારા જે સુરતની આખી સીરત બદલી નાખી છે. અને તમે એમ જોશો કે સુરત સ્વચ્છતામાં બી ખૂબ અગ્રણી છે, પ્રથમ ક્રમ લાવ્યો છે. તો અમે એ કહીએ છીએ કે પાટીલ સાહેબને જ બધું આભારી છે.
બિલકુલ, તો સી આર પાટીલ સાહેબને બધું જ આભારી છે. બેન, આ કાલા ચશ્મામાંથી સુરત કેવું દેખાય છે તમને?
આ તડકો છે એટલે કાચ લગાવ્યો છે, પણ સુરત તમે જોઈ શકો છો.
તમારા ચશ્મા જેટલું જ રંગબેરંગીન છે સુરત.
એકદમ એકદમ.
આજે અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પટેલ સાહેબે ચોથી વખત જે એમને ઉમેદવાર ઘોષિત કર્યા છે, ત્યારે એમના જનસંપર્ક કાર્યાલય ઉપર આજે લાખોની ભીડ છે. સવારથી જ સાહેબ બધાને શુભેચ્છા મુલાકાત લઈએ છીએ. અને અમારા સાહેબ એમ નાના હોય કે મોટા હોય, ગરીબ હોય કે સારા હોય ઘરના હોય, બધાને સાથે મળે છે, બધા સાથે ફોટો પડાવીને શુભેચ્છા એમની લે છે. અને સાહેબ એવા કામો પણ, એવા સારા સારા કામો પણ કરે છે. બહેનો માટે તો ખાસ દર વર્ષે જાન્યુઆરી મહિના પેલા ઉત્તરાયણના દિવસે એ જે હલ્દી કુમકુમ કાર્યક્રમ કરે છે, તો એમાં આટલી બધી પાંચ છ સાત હજાર બેનજી બહેનોની સંખ્યા થાય, તો એ બહેનો એના માટે બોલાય છે કે એ બહેનોને આપણા સરકારશ્રીની યોજનાનો કંઈ ખબર પડે અને લાભ મળે બહેનોને, એના માટે બધી બહેનો ભેગી થાય છે અને ખૂબ જ સારા કાર્યક્રમો શ્રી આપણે સાહેબ કરે છે. અને બીજું કે હરિદ્વાર દર્શન પણ એમને દસ હજારથી વધુ બહેનો દર્શન કરાવે છે. સંસદ ભવન જોવા ગયા છે, હરિદ્વાર દર્શન, ગંગા નદીમાં સ્નાન કરે છે. તો આટલા બધા બહેનોના શુભેચ્છા અને આશીર્વાદ સાહેબને મળ્યા છે. તો સાહેબને તો ચોથી વખત તો એમને ટિકિટ મળવું હતું જ તે, એટલે અમે બધા જ તરફથી એમને શુભેચ્છા આપીએ અને ખૂબ સારા આશીર્વાદ આપીએ છીએ. સાહેબ ખૂબ સારા કાર્ય કરો અને ખૂબ સારા તંદુરસ્ત રહો, એમની તબિયત સારી રહે, ખુશ રહે અને સારા સારા કાર્યક્રમ કરતા રહે એવી અમે શુભેચ્છા આપીએ છીએ સાહેબ.
બિલકુલ. આખી વાતમાં બેન, રેસમાં કોણ છે પાટીલ સાહેબની સામે? વિપક્ષ ક્યાં છે સુરતની અંદર? કોણ લડશે પાટીલ સાહેબની સામે? એક તરફ તમે દસ લાખની જીતનો વિશ્વાસ વ્યક્ત કરો છો, વિપક્ષ ક્યાં છે આખી વાતમાં સુરતની અંદર?
તમને લાગે છે કે વિપક્ષ છે? વિપક્ષ એકદમ તળિયે પહોંચી ગયેલી છે.
બેન, કેવા કામો થયા છે ને હજુ કેવા કામોની જરૂર છે?
સુરત સિટી વિકાસશીલ થયું છે એમ કે આજે સુરત બૂટ્સ, ડાયમંડ બુટ્સની જે હમણાં જ કામગીરી પૂર્ણ થઈને શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવીને ઓપનિંગ કરી ગયા, એ સૌથી મોટું. હમણાં સાહેબે ડુમસને જે તમે જોયો છે વિકાસના અર્થે ખાતમુહૂર્ત એમના હાથે કરેલું છે, એ એક મોટો વિકાસ થયો કહેવાય. અને સૌથી પહેલાં તો અમને તો સો ટકા ખાતરી હતી જ કે સાહેબનું નામ જાહેર થવાનું જ છે. અમને પૂરો વિશ્વાસ હતો સાહેબ પર કે આવવાનું જ છે નામ ને એ આવશે જ, એમને ટિકિટ મળવાની છે એવો અમને સો ટકા વિશ્વાસ હતો. પણ ખાલી એક જાહેરાત તરીકે ઉપરથી જે કાગળ પેપર આવવાનું હતું એની જ અમે રાહ જોતા હતા. બાકી અમને સો ટકા. અને સાહેબનું સૌથી એક સ્વભાવ એવો છે કે કાર્યકર્તા પર એ ખૂબ વિશ્વાસ કરે છે. જે કાર્યકર્તા પર સાહેબ.
બેન, કેવી તૈયારી છે? આ વખતે કેટલી લીડ અપાવશો? કેવી તૈયારી?
તૈયારી ખૂબ સરસ જ ચાલે છે. પાટીલ સાહેબનો સહકાર છે, અમારો સહકાર છે, એટલે ખૂબ સારી સરસ જ થવાનું છે.
બેન, કેટલા ખુશ, કેવા કામો થયા છે અને કેટલા તૈયાર છો આગામી લોકસભા માટે? સુરતની સુરત કેવી બદલાણી છે?
આ નવસારી લોકસભામાં જ્યારે સી આર પાટીલ સાહેબ ઉમેદવાર તરીકે જાહેર થયા છે, તો પહેલાં તો તમને હૃદયથી અભિનંદન આપું છું. એમના કામોની તો એટલી મોટી વણઝાર છે કે કદાચ હું વર્ણવવા જાઉં તો વર્ણવી પણ નહીં શકું, કારણ કે આજથી વર્ષો પહેલાંની વાત છે, જ્યારે હું રેલવે સ્ટેશન પર ઉતરી ત્યારે ઘણા વડીલોને ચાલીને રેલવે સ્ટેશનથી બહાર નીકળવા માટે તકલીફ પડતી હતી. એવા સંજોગોમાં ત્યાં એવી રિક્ષાઓ આવી જેના પર કોઈ પણ મૂલ્ય લીધા વગર અથવા તો કોઈ પણ પૈસા લીધા વગર એ રિક્ષામાં એ વડીલોને બેસાડીને બહાર સુધી પહોંચાડવામાં આવતા હતા. ત્યારે મેં પૂછ્યું કે ભાઈ, આ રિક્ષામાં શું કોના દ્વારા સેવા આપવામાં આવી રહી છે? ત્યારે કહેવામાં આવ્યું કે
એટલે દરેક માણસની જે પરિસ્થિતિ હોય દેખાય છે. પ્રતિભાબેન, કેવું દેખાય છે તમારી આંખોથી આ સુરત? કેવું દેખાય છે? કેટલું સુંદર છે આ સુરત?
ખૂબ જ સુંદર શહેર છે અને અમને અમારા
તમારા જેટલું સુંદર છે?
અમને અમારા શહેર પર ગર્વ છે. તમારી ચેનલ જેટલું સુંદર છે આ શહેર. અને તમારા ચેનલનો પણ આભાર માનીશ કે અમને અમારા શહેરની સફર કરાવી. અને સાથે સાથે બીજી વાત કરીશ જે પાટીલ સાહેબ વિશે, કે પાટીલ સાહેબ દરેક કાર્યકર્તાઓના પ્રોબ્લેમને પોતાનો પ્રોબ્લેમ સમજીને કામ કરે છે. એ ક્યારેય બીજા જેમ બહાના નથી કરતા. એ સમય પર ફોન ઉચકીને એનું સમસ્યાનું સમાધાન કરે છે, એ સમસ્યા કોઈ પણ હોય. અને એક બીજું વાત છે કે પાટીલ સાહેબ વિશ્વ રેકોર્ડને તોડવા માટે અને સર્જવા માટે બનેલા છે. પાટીલ સાહેબે દિવ્યા મોદી સાહેબનો જન્મદિવસ હતો ત્યારે નવસારી ખાતે દિવ્યાંગો પર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરેલો હતો, જેમાં અગિયાર હજાર એકસો અગિયાર દિવ્યાંગોને ડિસેબલ જે કીટો આપેલી હતી. ત્યાર પછી સ્વચ્છતા પર ગિનિસ કર્યો છે અને હાલમાં જે એમની લીડ છે એ પણ એક ગિનિસ રેકોર્ડ બ્રેક કરીને એક અમે પાર કરશું અને સૌથી સારામાં સારી, આખા ભારતમાં સૌથી સારામાં સારી લીડથી અમે પાટીલ સાહેબને જીતાડશું, એ આપણી ચેનલને અમે પ્રોમિસ કરીએ છીએ.
બિલકુલ. બેન, કેવા છે રોડ રસ્તા, કેવા છે પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધા કેવી છે સુરતની અંદર?
The best. Navsari ને સુરત ટ્વિન સિટી એમને નથી કહેવાતી, બંને સાંસદોનું કામ બધી બેસ્ટ છે અમારા માટે તો. ને અમે લોકો last time C R Patil first પર હતા લીડમાં, આ વખતે તો સુરત ને નવસારી ટોપ પર રહેશે ઇન્ડિયા આખામાં.
સુરતમાં એટલું બધું ચેન્જ આવેલું છે તો સુરત એકદમ અયોધ્યા જ લાગતી છે એમ લાગતો છે એકદમ.
અને અયોધ્યામાં તમે સીતા લાગો છો.
અયોધ્યામાં જઈને અમે લોકોને એટલું એટલું બધું એ કરેલું છે પાટીલ સાહેબને, એમને એમને ખૂબ ખૂબ આભાર.
બિલકુલ, તો લોકો લાગણી સભર રીતે તેમના કામોને બતાવી રહ્યા છે. બેન, તમે ચશ્મા તો ઉતારતા નથી પણ કેવા ઘણું માગો છો, પહેરી રાખો, વાંધો નહીં. કેવું લાગે છે? આ બ્રિજ સિટી કહેવામાં આવે છે સુરતને. આપણે બ્રિજમાંથી જઈ રહ્યા છે, બહુ બધા બ્રિજ બની ગયા છે, ટ્રાફિક પણ નથી.
અત્યારે હું એમ કહેવા જઈશ કે આ ડાયમંડ સિટી હતું, ટેક્સટાઇલની સિટી હતી ને અત્યારે બ્રિજ સિટી તરીકે થઈ છે. લગભગ એકસો ને એકવીસ બ્રિજ સુરત સિટીમાં તૈયાર થઈ ગયા છે અને તેના ઉપર રાહદારી છે અને હજુ બીજા બધા કન્સ્ટ્રક્શનમાં બાકી છે, એટલે તે ચાલુ થશે એમ કરીને એક તમારા માધ્યમથી, ગુજરાત ફર્સ્ટના માધ્યમથી દરેક દર્શકોને હું વિનંતી કરીશ કે મોદી સાહેબે આપના માટે ઘણું બધું કર્યું છે અને તે જ તેવી રીતના સી આર પાટીલ સાહેબે આપના માટે ઘણું બધું કરી રહ્યા છે, તો આપણે કોઈને ધ્યાન ન દેતા. વિપક્ષ તો છે જ નહીં, કેમ કે બધાની
કેમ તમારા નથી દેખાતું? આ ચશ્મા પહેર્યા એટલે વિપક્ષ નહીં દેખાતું?
કાઢીને પણ નહીં દેખાતું, કેમ કે કોઈ દિવસ આવતા જ નહીં, દેખાતા જ નહીં. હું વિપક્ષની વાત કરું, અત્યારે સિત્તેર વર્ષ સુધી વિપક્ષનું રાજ હતું, તે વખતે મને ખ્યાલ છે કે મને અહીંયા ઠોકર વાગેલી પાણી ભરતા ભરતા.
ક્યાં પાણી ભરવા ગયા હતા તમે?
અમે ટેન્કર.
શું વાત કરો છો તમે?
પાણી ભરતા
આટલા મોડર્ન બેન પાણી ભરવા જતા હતા ટેન્કરમાં?
આજથી હું વીસ વર્ષ પચીસ વર્ષ પહેલાની વાત કરું છું સાહેબ.
કઈ જગ્યાએ?
આશાનગર સોસાયટીમાં છે છે મારી પાસે ફોટો.
ફોટો બોટો પાડ્યો તો એ સમય?
અને તે વખતે મને લાગી ગયું ને આજે તમે વિચારો છો નળ ચાલુ કરો ને પાણી આવે છે,
અત્યારે તો ચારે બાજુ મસ્ત દેખાય છે આમાં.
હરિયાળી છે, સ્વસ્થ.
શર્મા, હરિયાળી તને દેખાતી હોય તો બતાવજે થોડી થોડી, નહીતર બહેનો કહેશે કે અમારી હરિયાળી ના બતાવી સુરત.
અને પહેલી વસ્તુ એમ કહીશ કે અત્યાર સુધી સેકન્ડ નંબર પર આવતું હતું સુરત અને અત્યારે ફર્સ્ટ નંબર પર સુરત આવ્યું છે. તો આ કોના કોના રાજમાં આવ્યું છે?
ઓકે, ચલો તમામ બહેનો એક સાથે શું કહેવા માંગશો લોકસભાના લાઈવ સ્ટુડિયોથી? જ્યારે રામ મંદિર બન્યું હોય, દેશનો આટલો વિકાસ થયો હોય, નારો આપવામાં આવ્યો છે, શું કહેવા માંગશો? તમામ બહેનો એકવાર ઊભા થઈ જાઓ અને લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપણે તમામ બહેનો એક સાથે શું કહેવા માંગશો?
અબકી બાર ચાર સો પાર, મોદી સરકાર, અબકી બાર મોદી સરકાર, અબકી બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પાર.
બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પાર, અબકી બાર ચારસો પાર.
બિલકુલ, તો લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં તમામ મહિલાઓ આપણી સાથે હતી અને કહેવું છે કે સુરત, નવસારી બંને એ દેશમાં સૌથી આગળ છે. આ વખતેની ચૂંટણી આ વખતેની ચૂંટણીમાં વિપક્ષ છે નહીં. મહિલાઓના ચશ્મામાં વિપક્ષ ક્યાંય દેખાતું નથી. સાત લાખ, આઠ લાખ ને દસ લાખની લીડના વાયદા થઈ રહ્યા છે. લોકસભાનો લાઈવ સ્ટુડિયો તમારા શહેરમાં પણ આવવાનો છે. સુરત બાદ એક પછી એક તમામ શહેરોમાં તમામ માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓ, યુવાઓ તમામની વાત સાંભળવા લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈને અમે આવી રહ્યા છીએ. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.